દોસ્તો, તો નવી વિડીયોમાં સ્વાગત છે ને. અત્યારે આપણે સાંજ પડે ચાલુ કર્યો વિડીયો, કારણ કે આજના કામમાં કેવું કેવું છે કે કામ એવું છે એટલે તમને દેખાડવાનું છે. જેમ કે જો જૂની નોઝર છે આપણે પાણીની, તો પાણી જાય અહીંયા. તો પહેલાં તો આપણે તો કઈ ભેગી થઈ ગઈ છે બધી. હા, તો એ નળનું કનેક્શન આપણે એવું છે આખા ગામમાં આવ્યું છે એ રીતનું કંઈક અલગ જ તે. તો જો આપણે તો અહીંથી છેલ્લું અહીં એન્ડ આવ્યું, આપણે ત્યાં પર પૂરું થઈ જાય. અહીંયા નોઝર નાખી દીધી છે અડધામાં. અહીંથી આપણે જો કામ દેખાડું તમને ઠેર સુધી કે ખોદેલું છે એ. તો વિડીયો બનાવીને ચાલો થાય એટલું દેખાડું તમને. અત્યારે જો આપણે બધું બુરાઈ ગયું છે અને અહીંયા બાકી છે, એટલે જો તમને દેખાડ કાઢો, અહીંયા બધે બાકી છે. આપણે કનેક્શન નાખી દીધું, લેવાનું છે. આજનું કનેક્શન આપી દેશે આપણને નાનું એવું બંધે છે. અહીંયાથી આપણે ઘર પાસે બુરાઈ ગયું છે, અહીંયા બાકી છે. અને હાઈન પડે તમને વિડીયો ચાલુ કર્યો છે એટલે થોડુંક દેખાડવામાં કેવરાવશે. જો આઈન પાસે જો અહીંયા આપણે કામ ચાલુ છે શેરીમાં, બધે બુરે છે. આઈન પર માણસો જો કેટલું બધું માણસો કામ ચાલુ, જેસીબી ને બધું. ચાલો એ બધું જ આવી વિડીયોમાં. ને અહીંયા જો આપણે નોઝર મૂકી દીધી છે બે, જે આપણે અહીંયા છોકરી પડી છે, આપણે શેરીમાં જાય છે, એક આ શેરીમાં જાય છે, તો અહીંયાથી સીધી કામ જાય. પ્રજાપતિ રમે છે, દોડ દોડ કરે બધા ઢગલા ઉપર. ઓ આ અમારે ખેલાડી બુદ્ધિ દીધું છે. અહીંયા જેસીબી તૈયારી થઈ ગઈ, દેખાડું તમને એટલે બરાબર. ધક્કો મારે છે, ધક્કો મારે છે પૂરા. થઈ ગયું ચાલુ થઈ ગયું લાગે હવે. આ કેમ બોરવાનું નથી? હવે બોરે છે, બોરવાનું કામ ચાલુ થઈ ગયું. જો આ બધી ક્યાં કાંઈ રમે છે. આ શેરીમાં ઠેર સુધી છે. અહીંયા ચોકડી એક પડી છે, શેરીએ શેરી એક ચોકડી.
તો અત્યારે તો હાઈન પડે, સીધા ઘરે વહી આવ્યા છીએ એટલે અંધારાના. શુભાઈ મારા બેઠા. એમ શું જેસીબી કેમ કરતો તું? પછી ધૂળ કેમ નાખે? એમ નાખે. તો હાથ કોને બેસી દીધો? હાથ કેમ બેસી ગયો? આમ હામું જો, આમ જોતા મારા ફોન હામું, આ તો ફોન હામું જોતો, હાથ કેમ બેસી ગયો? હે, હાથ કેમ બેસી ગયો તારો? હાથ બેસી ગયો અંશુભાઈનો, હાથ બેસી ગયો. એ હાલ્યો, અંશુભાઈ હાથ બેસી ગયો છે. બે દિવસ રાઈટ રાખે, રોયા કરે એટલે કાંઈ શું હાથ બેસી ગયો ને. જો એમ જો હાથ બેસી ગયો અંશુભાઈ. હું જોશો તું ફોનમાં? હે, એ ટીકા
માં અંદર રહેતી છે ઘરમાં.
તારી ઘરમાં જ નીકળ્યું, એની માં અંદર છે.
આવ્યું હોય કે
જો
કીધી માગે એરો છે, પડકી છે.
પડકી છે. મારી નાખ.
મારે હું આમ નાખી આખું કા?
ક્યાં જવું?
એ કે પાછું આવશે ને મોટું થાય.
હા, વેણમાં.
મેં તો બીજે આમ પાણ મારો.
ના ના, રેવા દે, મારું નથી.
પડકી છે. આવા કેટલાય
જે હોય.
કીધું હમણાં બહાર નીકળે જાવ, કીધું બહાર નીકળે.
માર્યા અહીંયા કા ભોલા.
હે હું ના
ના ના, બહાર ના જોઈ લીધું ને.
બહાર આવે એટલે મારી હશે. હાલો કીધું છું.
ના ના.